અમદાવાદ dholka આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત દ્વારા dholka તાલુકા વિસ્તારમાં ફરતું દવાખાનું સુવિધાની શરૂઆત કરવામાં આવી. માનનીય ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના નિવાસસ્થાને નિયામક આયુષની કચેરી ગાંધીનગર તથા આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત દ્વારા dholka તાલુકાના વિસ્તારમાં આયુર્વેદ સેવાનો વ્યાપ વધારવા હેતુથી આજથી ફરતું દવાખાનું આયુર્વેદ અને હોમિયોપેથી દવાખાનાની શરૂઆત કરવામાં આવી. ધારાસભ્ય કિરીટસિંહ ડાભી દ્વારા રિબિન કાપી શુભારંભ કરવામાં આવ્યો. આ મોબાઈલ વાન દર મહિનાના બીજા અને ચોથા સોમવારે ધોળકાના નાગરિકોને સ્વાસ્થ્ય સંબંધિત આયુર્વેદિક અને હોમિયોપેથિક સારવાર પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે મેડિકલ ઓફિસર, dholka નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, બળદેવભાઈ વાણિયા, નગરપાલિકા કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, ભાજપ dholka શહેર સંગઠન પ્રમુખ રાજુભાઈ દેસાઈ, તાલુકા સંગઠન પ્રમુખ દિગ્વિજયસિંહ મસાણી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આજુબાજુ ગામના આગેવાનો હાજર રહ્યા હતા. હરતા ફરતા દવાખાનાને લીલી ઝંડી બતાવીને શુભારંભ કરવામાં આવ્યો હતો. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.